મોરબીના સનાળા રોડ ઉપર આવેલા માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત કરવામાં આવી છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતો તેમનો માલ લઈને આવી રહ્યા છે. ટંકારા તાલુકામાં 12,000, હળવદ તાલુકામાં 10,000, વાંકાનેર તાલુકામાં 2,000 અને મોરબી તેમજ માળિયા તાલુકામાં 3200 જેટલા ખેડૂતો દ્વારા ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવામાં રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે.
ખેડૂતો પોતાની મગફળી લઈ અને આવશે અને ગુજકોમાસોલ જે આપની સ્ટેટ લેવલની એજન્સી છે, જે આપને મોરબી જિલ્લા માટે નોટિફાઈડ છે આ ખરીદી કરવા માટે, વધુમાં વધુ 125 મણ સુધીની ખરીદી હેક્ટર દીઠ ખરીદી કરવાની રહેશે જમીનના સપ્રમાણમાં.
10,000 જેવું માતબર રકમનું મોટું પેકેજ અને 125 મણ લેખે ખેડૂતોની મગફળી ખરીદવામાં મોરબી જિલ્લાના 27,000 ખેડૂતોની મગફળી ખરીદવામાં આવશે. તો આ સરકાર માટે જે નિર્ણય લીધો છે એ માટે અમે એને આવકારીએ છીએ અને અભિનંદન પણ પાઠવીએ છીએ.
125 મણ લેવાની અને મારી મગફળી સરકાર જોખે અને લઈ લીધી. બજારમાં તો આના 800-900 જ આવે. અત્યારે મને 1452 રૂપિયા સરકાર તરફથી મળી રહ્યા છે.
આ ભાવ ખુલ્લામાં હોય છે 1000, 1100, 1200 લગી. આ ભાવમાં 1450 સરકાર દે છે. પૈસા છૂટા અત્યારે થઈ જાય, જરૂર હોય. ટેકાના ભાવમાં કામ સારું છે. મોરબી માળિયામાં 3 વર્ષથી આ લઈએ છે.